અમિત ખૂંટ આપઘાત કેસમાં લુકઆઉટ નોટિસ જાહેર થઈ શકે છે. અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ રીબડા અને રહીમ મકરાણી સામે નોટિસ જાહેર થઈ શકે. ત્રણેય શખ્સ નેપાળ બોર્ડરથી વિદેશ ફરાર થવાની તૈયારીમાં હોવાની આશંકા છે. રાજકોટમાં અમિત ખૂંટ વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાતા આપઘાત કર્યો હતો અને સ્યુસાઇડ નોટમાં દુષ્કર્મ કેસમાં ફસાવી આપઘાત માટે મજબૂર કર્યાનો ઉલ્લેખ કર્યો હતો. અને આજ મુદ્દે સંવાદદાતા સની ફોન લાઈન પર છે. સની, રાજકોટમાં અમિત ખૂંટ કે જેણે આપઘાત કર્યો છે, દુષ્કર્મની ફરિયાદ તેની સામે નોંધાઈ હતી અને સ્યુસાઇડ નોટમાં પણ જેના નામનો ઉલ્લેખ હતો, એ ત્રણેય શખ્સો રાજદીપસિંહ ribda, અનિરુદ્ધસિંહ જાડેજા અને રહીમ મકરાણી, તેમની સામે લુકઆઉટ નોટિસ જાહેર થઈ શકે છે. શું વધુ અપડેટ?
ચેતના વાત કરવામાં આવે, રાજકોટના ribda અમિત ખૂંટ આપઘાત કેસ મામલે મોટા સમાચાર સામે છે. ફરાર અનિરુદ્ધસિંહ ribda, રાજદીપસિંહ ribda અને રહીમ મકરાણી જે એક્સ નામનો વ્યક્તિ હતો તેની સામે લુકઆઉટ નોટિસ છે તે ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. નેપાળ બોર્ડરથી તેઓ ઘણા વિદેશ નાસી જવાની ફિરાકમાં હોવાની આશંકા પોલીસને મળી રહી છે, તેથી લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવશે. રાજકોટના જે રીબડાના અમિત ખૂંટ દુષ્કર્મ ફરિયાદ બાદ અમિત ખૂંટે તેના જ ખેતરમાં આપઘાત કર્યો હતો. આપઘાત પહેલા સુસાઇડ not લખીને તેમને ગોંડલ પોલીસને જે આપઘાત કરીને સુસાઇડ not લખી હતી ને જેના આધારે ગોંડલ પોલીસે ફરિયાદ નોંધી હતી. ફરિયાદમાં દુષ્કર્મ કેસમાં ફસાવવામાં આવ્યો હોવાનો અને મરવા મજબૂર કર્યાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. એટલે ત્રણેય જે આરોપીઓ છે અનિરુદ્ધસિંહ ribda, રાજદીપસિંહ ribda અને રહીમ મકરાણી, તેની સામે લુકઆઉટ નોટિસ છે તે ટૂંક સમયમાં જાહેર થશે. જી.
બિલકુલ, આભાર શની તમામ જાણકારી માટે.